ભરૂચ જિલ્લાની અંદર આટલી મોટી જીઆઈડીસી આવી છે આટલી બધી જીઆઈડીસી આવી છે ત્યારે આ સ્થાનિક નેતાઓના આશીર્વાદ અને સરકારના આશીર્વાદના કારણે જે સ્થાનિક કંપનીઓ છે એ બેફામ બનેલી છે આ તમામ કામદારો અત્યારે જે મારી સાથે છે આ લોકો દહેજ ખાતે હિન્દુસ્તાન એમઆઈસ વાગો કંપનીના કામદારો છે એમના પરિવાર સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રીને આજે આવેદનપત્ર પાઠવવા માટે અમે આવ્યા છે ત્યારે આ લોકોની માંગ એમ છે કે જ્યારે કંપનીએ આ જમીનો જે ખરીદી લીધી ને ત્યાર પછી એમને જે લેન્ડ લુઝર નામે જ્યારે એમને નોકરીઓ આપવામાં આવી પરંતુ હાલમાં પરિસ્થિતિ એવી છે કે કંપનીએ તાત્કાલિકના ધોરણે કોઈ પણ પ્રકારે આગવી જાણ કર્યા વગર સીધી જ કંપનીના ગેટ ઉપર નોટિસ મારી દીધી આ નોટિસના કારણે ત્યાં આગળ કંપનીની અંદર આ લોકોને જવા દેવામાં ના આવ્યા આ લોકોને ગ્રેજ્યુએટના નામે દોઢ લાખ થી ત્રણ લાખ નું ખાલી વળતર આપવાની વાત કરી અને વળતર ન સ્વીકારતા આ લોકોને ધમકી ભર્યા અત્યારે કંપની દ્વારા એક નોટિસો આપવામાં આવી રહી છે આ લોકોની માંગ એટલી જ છે કે આ એનો જે સેકન્ડ પ્લાન અત્યારે પાનોલી ખાતે જે ચાલી રહ્યો છે આ પાનોલી ખાતે જે પ્લાન ચાલે છે એની અંદર એ લોકોની નોકરી પર ચાલુ નોકરીમાં એ લોકોને ભરતી કરવામાં આવે અન્ય જે કોઈ પણ જમીનદારોએ જે કામદારોએ જે નોકરી ગુમાવી છે આ તમામ લોકોને યોગ્ય વર્તનની માંગણી સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અસ્તુ ભારત માતા કી જય મારું નામ મનહરભાઈ દહિયાભાઈ આહિર મૂળ ગામ લખી ગામ હું એક લેન્ડ તરીકે હિન્દુસ્તાન એમઆઈ સોકોમાં નોકરી લાગ્યો મારી સાથે બાવીસ કર્મચારી હતા ટોટલ કર્મચારી તો ચાલીસ વિસ્તાર હતા આ લોકોએ અમારી સાથે છ વર્ષથી અમારે પગાર ધોરણમાં કોઈ વધારો કર્યો નથી એને કારણે અમે પછી એક સાહેબને માટે મિટિંગ કરી કે સાહેબ અમે છ વર્ષથી અમને કોઈ પગાર ધોરણ વધારો કર્યો નહીં તો અમને પગાર ધોરણ તમે આપો પણ તમને અમારે વારંવાર શોષણ કર્યું અમારું અમારી સાથે કોઈ વાતચીત કરી નહીં કશી કરી નહીં અને અમને બાવીસ જનને બીજા બધા જે માણસો હતા અંડર એમ્પ્લોય એ બધાને પનો ટ્રાન્સફર કર્યું અને અમને જે છે એમને છવ્વીસ તારીખે એ લોકો અચાનક કંપની પર ગેટ સવારમાં છ વાગે આવી અને ગેટ પર નોટિસ મારી હતી જ્યારે અમે નોકરી પર ગયા ન વાગે ત્યારે ગેટ પર નોટિસ હતી અમને અંદર ઘૂસવાની જાય ત્યારે અમને ખબર પડી કે કંપની બંધ કરી અમને અમને આગળ તો કોઈ અમને જાણ જ નહીં કરે તો હવે આ બાવીસ જણ જે છે તમે બીજા જો એમ્પ્લોયને ત્યાં ટ્રાન્સફર કરી શકતા હોય તો આ બાવીસ જણે શું કર્યું અમે લેન્ડ લોજર શું કર્યું અમે જમીન ગુમાવી છે ત્યાં અમે સસ્તા ભાવે જમીન લઈ લીધી અમને લેન્ડ લોજર તરીકે એ લોકોએ ફોર્મ આપ્યું અને અમને નોકરી પર લીધા દર આજથી દસથી અગિયાર વર્ષથી અમે ત્યાં નોકરી કરીએ છીએ ને એકદમ નિષ્ઠાપૂર્વક કરીએ છીએ એમને અમને જે ટાર્ગેટ આપેલું કે સો ટર્ન મટીરિયલ કરો ને સો ની ઉપર અમે કાઢીને આપેલું એટલું બી અમે ફૂલ નિષ્ઠાપૂર્વક કામ કરેલું હવે અમને અચાનક આ લોકોએ કાઢી ક્યાં તો હવે અમારા છોકરા ભણે અમારા મકાનની લોનો ચાલે તો હવે અમારે અમારો પગાર બગડ બંધ કર્યો તો અમારે હવે શું કરવું એટલા માટે અમે કલેક્ટર સાહેબ અહીંયા આ ન્યાય માટે આવેદનપત્ર આપવા આવ્યા